મારા દાદા, આ દરવાજો બંધ છે, મને કોઈ અંદર જવા દેતું નથી મારા બાપ. મારે તને હવા છે લાડવા ચડાવવા, પણ કેમ ચડાવવું? હે દાદા, આ સોરઠ મને સેટું પડે અને કાળવામાં હું તને ભાળું નહીં ક્યાંય, પણ મારી ઉપર કોટને ઉજળો કર્યો. એ આ મારી શેખાની જોઈ લ્યો કમાય. હે મારા બાપ દાદા, મારે તને હવાશેર લાડવા ચડાવવા છે, પણ આ દરવાજો કોઈ ખોલતું નથી, ગેટ કોઈ ખોલતું નથી બાબા. કાટ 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 પગથિયા સડી અને કિલ્લા ઉપર સડી અને લાંબો હાથ કર્યો કે લાય મારા બાપ, દરવાજો બંધ છે ને, ઉપરકોટનો દરવાજો બંધ છે, હે, પણ કદાચ જેલની માલપા પૂર્યો હોય અને રાજુભાઈ જો બેડિયું ન તોડાવું ને તો મને ખીમડિયાના ખોટા બોલો કેજો ભલામણા.